એને કોઈ એ નિરખે નિરખનારા સંતો, ઐસા દેશ હમારા, ઐસા દેશ હમારા. એને કોઈ એ પરખે પરખનારા સંતો, ઐસા દેશ હમારા, ઐસા દેશ હમારા. વાણી પાણી ખાણી નહીં પોગે, પોગે નહીં પ્રકૃતિ પારા. વાણી પાણી ખાણી નહીં પોગે, ન્યા પોગે નહીં પ્રકૃતિ પારા. વિના જીવિયાએ ઓય રણુકારા, બિન જીવિયાએ હોય રણુકારા, એ ખેલ હે ઉનકા ન્યારા સંતો, ઐસા દેશ હમારા, ઐસા દેશ હમારા, ઐસા દેશ હમારા, ઐસા દેશ હમારા. સદગુરુ મહારાજની.
હાલો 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 હાલો. એમાં પપ્પા, એમાં એવું છે કે ઘણા સમયથી હું અહીંયા જ્યારથી આવ્યો છું દાતારી મહાદેવમાં, અને અહીંથી જે સાનિધ્યમાં મંડળમાં અને અહીંથી જે કાર્યક્રમો મેં કર્યા છે, એટલે બાપા આજે ખૂબ જ કૃપા થઈ છે કે આખા ગુજરાતમાંથી આ રમેશભાઈ મઢુલી સ્ટુડિયો એમના ચેનલમાં જે મારા ભજનો એમને 2-5 જે કાંઈ પ્રસારિત કર્યા છે, એટલે એમને બહુ સારો એવો રિસ્પોન્સ અમને મળ્યો છે. એમના થકી, અહીંના માધ્યમ થકી મને બહુ સારા કાર્યક્રમો મળ્યા છે, એટલે હું આભારી છું રમેશભાઈ મઢુલી સાઉન્ડનો. અને એથી વિશેષ અહીંયા કૃપા થઈ છે મને દાતારી મહાદેવની, એટલે બાપુ તરફથી પણ બહુ ખૂબ જ મને આશીર્વાદ છે, મહાદેવ કાશ્મીરી બાપાના આશીર્વાદ છે કે આજે એક એક ભજન 3-3 લાખ 4-4 લાખ લોકો જોવે છે અને આખા દિવસના 10-10 ફોન આવે છે, સુનિલભાઈ તમારો પ્રોગ્રામ કરવો છે. એટલે એ આશ્રય હું મઢુલી સ્ટુડિયો અને મહાદેવના ચરણોમાં મને એ પ્રેરણા અને પ્રાર્થના કરું છું કે ભવિષ્યમાં મને આવો નવો મહાદેવ અને બાપા તરફથી આશીર્વાદ મળતા રહે. દાતારી મહાદેવની જય.